નમસ્કાર મિત્રો, હું મોહન ગઢવી ગુજરાતી દુનિયા યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, સુપ્રીમ કોર્ટના ફેસલાના કારણે યોગી આદિત્યનાથને મોટો ઝટકો લાગ્યો. એવો તે શું ફેસલો સંભળાવ્યો સુપ્રીમ કોર્ટે જેનાથી બધા લોકો એકદમ હેરાન રહી ગયા? શું આ હિન્દુ બાહુલ્ય દેશમાં હિન્દુ જ હિન્દુનો આજે દુશ્મન બનીને બેસી ગયો છે? શું હવે ફરી એકવાર કાવડ યાત્રીઓને ગૌમાંસ ખાવાવાળાઓના હાથોથી ખાવાનું પીરસવામાં આવશે? શું હવે ફરી એકવાર કાવડ યાત્રીઓના રસ્તામાં બાધાઓ આવવાની છે? શું છે આખો મામલો? જાણવા માટે આ વીડિયો સાથે છેલ્લે સુધી બન્યા રહેજો. વિડીયોને લાઇક અને શેર કરવાનું ન ભૂલતા અને જો તમે આ ચેનલ ઉપર પહેલી વાર આવ્યા છો તો હમણાં જ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો આજનો આ મહત્વપૂર્ણ વીડિયો શરૂ કરીએ. આ વખતની કાવડ યાત્રા એકલી નથી આવી, પણ આ કાવડ યાત્રાની સાથે એક વિવાદ પણ આવ્યો છે જે હવે સુપ્રીમ કોર્ટના દરવાજા સુધી પહોંચી ગયો છે. હા મિત્રો, કાવડ યાત્રાના રસ્તામાં આવતી દુકાનો, લારીઓ, હોટલો, રેસ્ટોરન્ટ બધા ઉપર પોતાની નેમ પ્લેટ લગાવવાનો વિવાદ. મિત્રો, આ જે મામલો છે એમાં હિન્દુ જ બે ભાગોમાં વહેંચાઈ ચૂક્યા છે. એવું લાગી રહ્યું છે કે આજે હિન્દુ જ હિન્દુનો દુશ્મન છે, બીજા કોઈ નથી, પણ હિન્દુ જ હિન્દુનો દુશ્મન છે. એક બાજુ તો હિન્દુ અને હિન્દુત્વની રક્ષા કરવાવાળા બાબા રામદેવ જેવા લોકો એમ કહી રહ્યા છે કે જ્યારે રામને પોતાનું નામ રામ બતાવવામાં કોઈ તકલીફ નથી તો રહેમાનને પોતાનું નામ બતાવવામાં શું તકલીફ થઈ રહી છે? બાબા રામદેવે બિલકુલ સાચી વાત કરી છે અને આ જ સાચી વાત ઘણા લોકોને ગમી નથી અને આમાં હિન્દુ પણ સામેલ છે, ખાસ કરીને એવા હિન્દુ જે સનાતન અને હિન્દુઓના દુશ્મન છે પણ પોતાને શંકરાચાર્ય કહે છે. ચાલો માની લઈએ કે રામદેવ બાબા બિલકુલ બરોબર કહી રહ્યા છે, પણ આ જ કટ્ટરપંથી લોકો જ્યારે જાણી જોઈને કાવડ યાત્રીઓને ખાવામાં ડુંગળી અને લસણ ભેળે છે, જ્યારે આ જ કટ્ટરપંથી લોકો ગાયનો માંસ કાપીને કાવડ યાત્રીઓને એ જ હાથોથી ખાવાનું આપે છે, એ જ ઠામડાઓમાં ભોજન પીરસે છે, ત્યારે શંકરાચાર્યો ક્યાં જાય છે? અને આ મામલામાં જો શંકરાચાર્ય કાંઈ નથી બોલતા તો પછી હિન્દુનો સૌથી મોટો દુશ્મન તો અહીંયા હિન્દુ જ છે. અને આનો બિલકુલ ખરો ઉદાહરણ છે સુપ્રીમ કોર્ટમાં પહોંચેલો આ કેસ. તમને શું લાગે છે, આ વિવાદને સુપ્રીમ કોર્ટ સુધી પહોંચાડવાવાળા કોણ છે? મુસ્લિમ છે? બિલકુલ નથી મિત્રો. આ વિવાદને જન્મ આપવાવાળા અને પછી એને સુપ્રીમ કોર્ટ કોર્ટ સુધી પહોંચાડવાવાળા આપણા હિન્દુ જ છે, આપણી અંદરના જ લોકો છે. નેમ પ્લેટવાળા આખા વિવાદને હિન્દુએ જ જન્મ આપ્યો અને હિન્દુએ જ આને સુપ્રીમ કોર્ટ સુધી પહોંચાડ્યો. સુપ્રીમ કોર્ટની અંદર સીએમ યોગી આદિત્યનાથના આ ફેસલાને ચેતવણી આપવાવાળા પણ હિન્દુ જ છે. હવે મિત્રો, અહીંયા સવાલ એ આવે છે કે શું ખરેખર નેમ પ્લેટવાળો આ યોગી આદિત્યનાથજીનો ફેસલો શું ખોટો હતો? જાણવા માટે આ વીડિયો સાથે અંત સુધી બન્યા રહેજો. તમે ઘણીવાર સાંભળ્યું હશે કે કાવડીઓ ઉપર કટ્ટરપંથીઓએ હુમલો કરી નાખ્યો, કાવડીઓને ભોજનમાં ડુંગળી અને લસણ આપ્યું અને ત્યાં સુધી કે એમના ભોજનની અંદર થૂકી પણ નાખ્યું. કાવડ યાત્રીઓએ જે ઢાબામાં, જે રેસ્ટોરન્ટમાં ભોજન કર્યું એ અસલમાં કોઈ હિન્દુનો નહીં પણ એક મુસલમાનનો હતો. જરૂર મિત્રો, અહીંયા હિન્દુ કે મુસલમાનથી કોઈને કોઈ પરેશાની નથી. મુસલમાન રેસ્ટોરન્ટ, ઢાબા ચલાવી રહ્યા છે હિન્દુ નામોથી, તો એને એનાથી કોઈ કોઈને પણ કાંઈ તકલીફ નથી અને ના તો દેશનો હરેક મુસલમાન આવી રીતની કટ્ટરપંથી વિચારધારા રાખે છે. પણ સાથે સાથે એ વાત પણ ન ભૂલી શકાય કે આ દેશની અંદર ઘણા બધા મુસ્લિમ, કટ્ટરપંથી મુસ્લિમ આ દેશના વિષયમાં બરોબર વિચારતા નથી, દેશનું ખરાબ જ વિચારે છે. અને આ જ કારણ છે કે સમય સમય ઉપર હિન્દુઓ માટે પીરસવામાં આવેલા ભોજનમાં મુસ્લિમો દ્વારા થૂકવું, પેશાબ કરી નાખવું અને ઘણી બધી એવી એવી વસ્તુઓ ખાવાના અંદર ભેળવાની ખબરો લગાતાર આવી જ રહી છે અને વીડિયો આવી રહ્યા છે. આ કોઈ મનગઢંત વસ્તુ તો છે નહીં. અને આવી બધી વસ્તુઓને સાંભળીને એમ લાગે છે કે મુસલમાનોના રેસ્ટોરન્ટ અને ઢાબાઓમાં ખાવાનું જ બંધ કરી દઈએ. આ રૂટ ઉપર તમને ઘણા બધા એવા રેસ્ટોરન્ટ અને ઢાબાઓ મળશે કે જેમના નામ તો હિન્દુઓ ઉપર છે, હિન્દુ દેવી દેવતાઓ ઉપર રાખેલા છે, પણ આના જે માલિક છે એ ગૌમાંસ ખાવાવાળા છે. ગૌમાંસની પૂજા કરવાવાળા, ગાય માતાને કાપવાવાળા અને એને ભોજન બનાવવાવાળા મુસ્લિમ આ ઢાબાઓ અને રેસ્ટોરન્ટના માલિક હોય છે. એવા લોકો જેમની સવારની શરૂઆત માંસથી થાય છે અને રાત પણ માંસ ઉપર જ થાય છે. જ્યારે કાવડ યાત્રીઓ માટે બનાવવામાં આવેલા નિયમોમાં એકદમ સાફ સાફ છે કે આ પોતાની યાત્રા દરમિયાન કોઈ પણ માંસના સંપર્કમાં ન આવે અને ત્યાં સુધી કે એમને ભૂલથી પણ ખાવામાં ડુંગળી કે લસણ ન આપવું જોઈએ, નહીં તો આ યાત્રા સફળ માનવામાં નહીં આવે. ઘણા વર્ષોથી આ જોવામાં આવી રહ્યું હતું કે હિન્દુ દેવી દેવતાઓના નામથી મુસલમાન ના તો ખાલી ત્યાં રેસ્ટોરન્ટ અને ઢાબાઓ ચલાવે છે, પણ કાવડિયાઓની યાત્રાને અપવિત્ર કરવા માટે એ એમને બોલાવે પણ છે અને બોલાવીને પછી કંઈક એવું કરવામાં આવે છે કે જેનાથી એમની ભાવનાઓને ઠેસ પહોંચે. અહીંયા એક વાત વિચારજો મિત્રો કે જો કોઈ હિન્દુ મુસ્લિમ આગળ સુવરનો માંસ પીરસી નાખે છે તો મુસ્લિમ આને આને સહન કરશે? આ ફરજી મૌલાના હંમેશા કહેતા રહે છે કે કુરાનમાં ક્યાંય પણ કાવડ યાત્રા નથી લખેલી, કુરાનમાં ક્યાંય પણ કાવડ યાત્રાનું વર્ણન નથી આવતો. પણ કોઈ લોકો તો એમને પૂછે કે કુરાનમાં તો દરગાહનું પણ વર્ણન નથી, તો આખા દેશમાં આ દરગાહો શું કરી રહી છે? ઇસ્લામમાં તો મજાર પણ હરામ છે, તો જગ્યા જગ્યા ઉપર આ મજારો શું કામ બનાવવામાં આવે છે? તમે ઇતિહાસ ઉપાડીને જોઈ લો, અકબર, બાબર કે ઔરંગઝેબ કોઈ પણ મુગલ મુગલ શાસક ક્યારે પણ હજ કરવા માટે ગયો જ નથી. તો આવી રીતે જોઈએ તો તો પછી મુસ્લિમોમાં હજનો પણ કાંઈ મહત્ત્વ નથી, તો પછી દર વર્ષે હજારો મુસલમાન હજ કરવા માટે શું કામ જઈ રહ્યા છે? હવે તમારા પૂર્વજ કોઈ દી નથી ગયા તો તમે શું કામ જઈ રહ્યા છો? અહીંયા એવું બિલકુલ નથી કે હિન્દુ કે મુસલમાનને લડાવવાની કોશિશ કરવામાં આવી રહી છે, પણ હકીકત તો બધાને જણાવવી જ જોઈએ કે જેવી રીતે એક મુસલમાન એક હિન્દુ દ્વારા પીરસવામાં આવેલા સુવરના માંસ પછી એના એના હાથનું ક્યારે પાણી પડી નહીં પીએ. હવે આવી રીતે જો એક ગૌમાંસ ખાવાવાળાના હાથોથી હિન્દુ ખાવાનું નથી ખાવા માંગતો તો આ એનો જન્મસિદ્ધ અધિકાર છે. હિન્દુની પોતાની મરજી છે, એનો પોતાનો સંવિધાનિક અધિકાર છે, એ જે પણ વિચારે એ માન્યતા રાખી શકે છે. હવે અહીંયા આપણે ન્યાય પ્રણાલીની વાત કરીએ તો જરૂર સુપ્રીમ કોર્ટના આ ફેસલાનું આપણે સન્માન કરીએ છીએ સન્માન કરીએ છીએ અને સરાહના પણ કરીએ છીએ કે જ્યાં સુપ્રીમ કોર્ટમાં ઘણા બધા કેસો વર્ષો સુધી લટક્યા રહે છે, ત્યાં જ આ મામલામાં સુપ્રીમ કોર્ટે જલ્દીથી જલ્દી પોતાનો ફેસલો આપી દીધો. પણ અહીંયા એક વાત છે, સુપ્રીમ કોર્ટ જો દુકાનની બહાર નેમ પ્લેટ લગાવવાનો વિરોધ કરે છે તો અહીંયા હિન્દુ કાવડ યાત્રીઓને પછી એમના ખાવાની અંદર લસણ, ડુંગળી થૂકી દેવામાં આવે છે, પેશાબ કરીને આપવામાં આવે છે. આવી વસ્તુઓનો પણ વિરોધ શું કામ નથી કરવામાં આવતો? અને આ વાત હું એમ જ નથી કરી રહ્યો, ઘણા બધા વીડિયો છે, પ્રૂફ છે, સોશિયલ મીડિયા ઉપર વીડિયો અવેલેબલ છે. હમણાં આખા દેશભરમાં જાતિગત જનગણના એક મોટો મુદ્દો છે. જાતિવાદના નામ ઉપર કોને ખબર આ દેશમાં કેટલા લોકો સાથે અન્યાય થઈ રહ્યો છે, તો પછી સુપ્રીમ કોર્ટ આ જાતિ જનગણના ઉપર શું કામ એક્શન નથી લેતો? સાચી વાત તો એ છે કે આ મામલા ઉપર કોઈ દી એક્શન લેવામાં પણ નહીં આવે. જાતિવાદ અને છૂઆછૂતના નામે રોજ હિન્દુનો જીવ શું કામ ન ચાલ્યો જાય? આમ છતાં પણ જો ન્યાયપાલિકા કે પછી કોઈ પણ રાજનીતિક દળ જો હિન્દુઓના સમર્થક છે તો પછી મુસલમાનોની જાતિ જનગણના શું કામ નથી કરાવતા? ક્યારે પણ આ મુસ્લિમોની જાતિગત જનગણના કરાવવાની વાત શું કામ નથી કરતા? જ્યારે મિત્રો મુસલમાનોની અંદર તો આ બધું છૂઆછૂત અને જાતિવાદ ખૂબ જ હાઈ લેવલ ઉપર છે, આપણાથી વધારે છે. શિયા અને સુની એકબીજાની સામે સામે આવવાનું પણ પસંદ નથી કરતા. ત્યાં જ કુરેશી અને યુગર અલગ જ દિશામાં રહે છે. જો અહીંયા મુસલમાનોની જાતિ જનગણના કરવામાં આવે તો હિન્દુથી વધારે ભેદભાવ મુસલમાનોની અંદર નીકળશે, પણ આવું ક્યારે પણ નહીં થાય. મુસ્લિમોની ક્યારે પણ જાતિ જનગણના નહીં કરવામાં આવે, કારણ કે અહીંયા વાત જે છે એ હિન્દુઓને લડાવવાની થઈ રહી છે. હિન્દુઓને અંદર જ અંદર જાતિના નામ ઉપર લડાવો અને પોતાનો રાજનીતિનો ખેલ ખેલતા રહો. અને આજની તારીખમાં જે જાતિ જનગણનાનો જે મુદ્દો ઉપડી રહ્યો છે આ એવો જ છે જે અઢારસો ને સત્તાવનમાં થયું હતું, જ્યારે હિન્દુઓના હાથમાં ગૌમાંસના કારતૂસ આપી મુસ્લિમોના હાથમાં સુવરના કારતૂસ આપી અને હિન્દુ મુસ્લિમને લડાવવાની કોશિશ કરવામાં આવી હતી. અને આવી રીતે આજે જાતિ જનગણનાનો મુદ્દો મુદ્દો ઉપાડીને હિન્દુને હિન્દુ સાથે લડાવવાની કોશિશ થઈ રહી છે. એટલા માટે આજે એક હિન્દુને સમજવાની જરૂર છે કે જે રાજનીતિ છે એ હિન્દુના વિરોધમાં થઈ રહી છે, હિન્દુના પક્ષમાં નથી થઈ રહી. જો તમને લાગે છે કે તમારો નેતા કંઈક કરશે, હિન્દુઓ માટે કંઈક કરશે, કંઈ એક્શન લેશે, તો તમે એક ખૂબ જ ભ્રમમાં જીવન જીવી રહ્યા છો. આ તો તમે પણ સમજી શકો છો કે કોણ ભારત વિરોધી પાર્ટીઓ સાથે મળેલા છે, મોટો ગઠબંધન બનાવે છે અને કોણ ભારતની રક્ષા માટે ઊભા છે. એનાથી પહેલાં કે વધારે મોડું થઈ જાય, એનાથી પહેલાં કે આપણે આપણા જ દેશમાં પારકા બની જઈએ, એનાથી પહેલાં કે આપણે આપણા જ દેશમાં અસુરક્ષિત થઈ જઈએ. બાંગ્લાદેશમાં આજે શું થઈ રહ્યું છે? બાંગ્લાદેશમાં આજની તારીખમાં હિન્દુ બિલકુલ પણ સુરક્ષિત નથી. આ જ સમય છે મિત્રો જાગવાનો, ઊભો થવાનો, કારણ કે આજે જો કાંઈ કરવામાં ન આવ્યું તો તમારા દ્વારા જ ઊભા કરવામાં આવેલા નેતા તમારા ઘર પરિવારને જ બરબાદ કરી નાખશે. બાબા શંકરાચાર્યનો પાખંડ રચાવવાવાળા ઢોંગી તમારો જીવું હરામ કરી નાખશે. આખી દુનિયામાં હિન્દુસ્તાન એકમાત્ર એવો દેશ છે જે હિન્દુ બાહુલ્ય દેશ છે. એંસી ટકા આબાદી જે છે એ હિન્દુની છે અને હિન્દુ પોતાના દેશમાં બિલકુલ ખુશ છે. હિન્દુ ના તો દસ દસ બાર બાર બાળકો કરીને બીજા દેશોમાં ફેંકતા રહે છે અને હિન્દુ જ એકમાત્ર એવો ધર્મ છે જે બીજા કોઈ પણ મજહબ કે પંથ માટે ક્યારે ખોટું નથી બોલતું, ભાઈચારાની વાત કરે છે. જ્યારે આપણે જોઈએ છીએ ને કટ્ટરપંથી મુસલમાન દસ દસ બાર બાર બાળકો કરીને એને વિદેશોમાં ફેંકે છે અને પછી ત્યાં એમની જ્યારે જનસંખ્યા વધી જાય છે તો ત્યાંના લોકોનું જીવન એકદમ હરામ કરી નાખે છે. અને આના સબૂત અમને કોઈ દેખાડવાની જરૂર પણ નથી. અહીંયા સુપ્રીમ કોર્ટે કહ્યું નેમ પ્લેટવાળા મામલામાં કે જો પોતાની સ્વેચ્છાથી કોઈ પોતાનું નામ ઢાબા કે રેસ્ટોરન્ટની બારે કે રેડીની બારે લખવા માંગે છે તો એને કોઈ પણ નહીં રોકે, પણ આના માટે કોઈ પણ વ્યક્તિને જબરદસ્તી મજબૂર ન કરવામાં આવે. મતલબ મિત્રો, હવે ફરી એકવાર જે આ વિડીયોમાં તમને બધો ગંદો ખેલ જણાવ્યો એ બધો ગંદો ખેલ ફરી એકવાર શરૂ થઈ જશે. પણ મિત્રો, આ આખા મુદ્દા ઉપર, આખા મામલામાં તમારું શું કહેવું છે, તમારો શું અભિપ્રાય છે, નીચે કોમેન્ટ સેક્શનમાં લખીને જરૂર જણાવજો. વિડીયોને વધારેમાં વધારે શેર જરૂર કરજો. ખબર નથી હિન્દુ તો કરશે કે નહીં કરે, હિન્દુ તો સૂઈ રહ્યો છે, ખબર નથી ક્યારે જાગશે. પણ જો કદાચ એવું અંદરથી આ વીડિયો જોઈને એવું થયું હોય તો જરાક વિડીયોને શેર જરૂર કરજો.